અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મુસાફરોની યાદમાં ભરૂચ શહેર હોમગાર્ડ યુનિટ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કમાન્ડર સંજય કાયસ્થ તથા ઓફિસર કમાન્ડર મનોજ રાણા ઉપસ્થિત રહ્યા હતા અને અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ભરૂચ હોમગાર્ડ યુનિટના જવાનોએ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા આત્માઓ માટે મૌન પાળી મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. ઘટનાના દર્દભર્યા પળોમાં સમાજના સુરક્ષા દળે સંવેદના વ્યક્ત કરી હતી અને દુઃખની ઘડીમાં એકતાનો સંદેશ આપ્યો હતો.
અમદાવાદ પ્લેન ક્રેશમાં જે જીવ ગુમાવ્યા તે દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે અહીંયા અમે એકત્રિત થયા છે અને 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ભગવાન તેમના આત્માને શાંતિ અર્પે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તેવું હોમગાર્ડ યુનિટ તરફથી અમારી પ્રાર્થના છે. જય હિન્દ.